મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Swift VDI car આવેલ છે, જે મિત્રો 2016નું મોડલ છે અને મિત્રો, કાર તમને માત્ર 42,000 ફરેલી જોવા મળશે. ફર્સ્ટ ઓનર કાર છે. મિત્રો, આ કારમાં તમને ગુજરાતીની એનઓસી અપાવી દેશે, જીજે પાર્સિંગ કરાવી દેશે, યુપીનું પાર્સિંગ છે કારમાં મિત્રો. તો મિત્રો, ખૂબ જ ઓછી કાર હાલેલી વન ઓનર કાર વેચવાની છે. મિત્રો, તમે કારની કન્ડિશન જોઈ શકો છો. વ્હાઇટ કલરમાં કાર તમને જોવા મળશે. મિત્રો, કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. તો મિત્રો, માલિકે કારની કિંમત 5,40,000 રૂપિયા રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો લાખાણી. તો મિત્રો, ગામ ચાલવા જોવા મળશે. નામ વીરાભાઈ. વીરાભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો.